મહેશભાઈ કંકોત્રી આવી છે.
કંકોત્રી? હા, મહેશભાઈ ની.
છોકરો ને છોકરી બે ના લગ્ન છે, આપણે નહીં ધક્કો થાય?
એમ? હા, તે લગ્નમાં જાવ તો સારી વાત છે. લગ્નમાં જાય એટલે બધાય સગા સંબંધી મળે, બધા હારે વાતચીત થાય, હળવી મળવી, બે દિવસ એ મજા કરવી.
હા, એ તો છે, પણ આપણે એને કાલ હવે પ્રસંગ આવીને ઊભો રહ્યો છો, તૈયારી નહીં કરવી જોઈએ આપણે?
હા, આપણે તો ધામધૂમથી લગ્ન કરાવવાના છે આપણી દીકરીના. જલ્પા, મારી બેડીને જોડી લાય તો.
જલપા, જલપાની બેનપણી ન્યા ગઈ છે.
જલ્પા બેનપણી ક્યાં ગઈ છે?
હા,
ક્યાં ગઈ? કઈ બેનપણી?
એ એની બેનપણી છે ઉર્મિલા.
ઉર્મિલા?
હા.
આ ઓલા પસા બાપાની?
હા.
અરે એની ઘરે તો બેહીને હું આવ્યો છું, ત્યાં તો કાંઈ નહોતી.
હા, કાંઈ નહોતી. સારું લ્યો, તો તમને ખબર પડી જ ગઈ છે તો તમને કહી દઉં, જલપા છે ને મેળે ગઈ છે અને જમાઈના મેળે આવવાના છે, એટલે કે હું મળતી આવું, મળવા ગઈ છે.
એટલે પણ હજી તો હમણાં અઠવાડિયા પહેલા તો ગયા હતા બે જણા, તો પાછું અત્યારે જવાનું?
મેં એને કીધું કે બટા, આવી રીતના આપણે ગામડામાં રિવાજ નથી, વારે વારે આપણે હગાઈ કરી હોય, છોકરાને મળવું હોય સારું ન લાગે, ગામના કોઈક વાતું કરશે, જોઈ જાય ઠેકડી ઉડાડે. પણ એને એમ કીધું કે મમ્મી એવું ન હોય, એ શહેરમાં સિટીમાં રહેશે બધા, એ કેમ રોજ રોજ એકાબીજા મળે? એ કે તો આમાં શું વાંધો છે? કે
અરે શહેરમાં તો કપડાં વગરના હોતે આટા મારે, એટલે હું આપણે એમ એમ આટા મારવાના? શહેરની વાત એમ કંઈ બોલતી જ નહીં, તે એને જાવા હું કામ દીધી? શહેરમાં તો ફાવે એમ બધા બોલતા હોય, બધું ખાતા પીતા હોય, બધુંય કરતા હોય, મોટાને માન ન દેતા હોય, મોટાની મર્યાદા ન રાખતા હોય, બાપ સામે દીકરો દારૂ પીતો હોય, બીડી પીતો હોય, બધુંય કરતા હોય. ત્યાં ક્યાં કાંઈ હવે રહ્યું છે માનવતા જેવું કે સંસ્કૃતિ જેવું? બધું આ ગામડામાં જે જીવતું છે એ તારી જેવા માં હોય ને તો એ હોત મને લાગે બધું દટાઈ જાય ભોમાં.
મેં એને સમજાવી છે, તેને એમ કીધું કે જેટલા મળીને એકાબીજાને તો એકાબીજાને જાણી ને પારખીએ કે એનો સ્વભાવ કેવો છે, મારો સ્વભાવ કેવો છે, એકાબીજાને ખબર પડે.
કે બહુ મળવા ન દેવાય. જો એકબીજાને વધારે પડતા મળે અને નાની નાની વાતમાં કંઈક અબોલા થઈ ગયા હોય, આણે કીધું હોય કે મારે આ ખાવું છે ને ઓલે એ ના પાડી હોય, તો આને એમ થયું હોય કે ઓહો, મારું કહ્યું તો અત્યારથી નથી કરતો, તો લગ્ન પછી આ મારું કહ્યું હું કરે? એટલે એના મનમાં એમ થઈ જાય કે ઓહો, આ મારા લાયક નથી, ને ઓલાને એમ થાય આ મારા લાયક નથી. અને એમાંથી છે ને આ બધા વ્યવહાર તૂટે ને એ આ વધારે પડતા તમે ફરવા જવા દો ને એના કારણે જ આ બધું થાય છે.
સાચી વાત છે, પણ આ આજકાલની છોકરીઓ ક્યાં સમજે છે? અને આ જવાન દીકરીને કાંઈ કહેવાય નહીં. લઈને જો એને ખોટું લાગી ગયું ને લઈને ઊંધું પગલું ભર્યું હોય ને તો ઊંધાને સતું થઈ જાય.
હવે છે ને હવે બી હવે જો એ આવે ને એટલે કહેજે ફરવા જવું હોય ને તો તારા બાપને પૂછીને જા, મારી કાંઈ જવાબદારી નહીં, હું તો ના જ પાડું છું.
તમને થોડી દીકરી પૂછવા આવે કે બાપા હું જાવ એમ.
તો તને પૂછવા આવે તો તને તો મા માં તો એવી જ હોય, સમજ્યા? હરેક માં, તારો એક વિભાગ નથી, હરેક દીકરી દીકરાના માં એવા જ હોય. દીકરા દીકરી જરીક પીલુડા પાડે ને એટલે તરત જ પીગળી જાય. તું કે એમ કરશું હો બેટા, તમે તારે જા, કાંઈ વાંધો નહીં, બસ એવું મીઠું મીઠું એ બોલે ત્યાં તમે બધા ઓગળી જાઓ. એટલે એ મારું નામ જ આપી દે છે. અને આ ફરવા બહુ જાય ને એનું પરિણામ બહુ ભયંકર આવે છે.
આપણને ખબર છે, આ જોને આપણો વ્યવહાર કર્યું તો આપણે ક્યાં કોઈ દી મોઢા ભાળ્યા હતા? હે, આપણા મા બાપે નક્કી કરી નાખ્યું ને આ પાડી દીધી, અત્યારે જો નથી સુખી.
સુખી સેવી કોઈ કોઈ દિવસ કાંઈક આપણે એ સમયમાં તો આમ જો લગ્ન તૂટો, વેહવાળ તૂટવું ને વેહવાળ એટલે આમ હાહાકાર મચી જાય, ધરતીકંપ ન થઈ ગયો હોય ગામમાં એવો સોપો પડી જાય, ખાલી વેહવાળ તૂટી હોય ને તોય છે. અને હવે તો કેટલા લગ્ન તૂટે છે, હાલતા લગ્ન તૂટે, એક લગ્ન તૂટે તો બીજા કરે, તે બીજા તોડી નાખે, પાછા ત્રીજા હોતે ને કરે. આ જેમ કેમ રીંગણા બટાકા લેવા હોય એમ વરરાજા ગોતે, લે છોકરી વરરાજા ગોતે અને છોકરા કન્યા ગોતે.
શું કરું, આજકાલની છોકરીનો કોઈ ભરોસો નથી. એટલે જેમ હાલે છે એમ હાલવા દ્યો, આપણે વહેલા પરણાઈ દેવું એટલે છે ને ઉપાધિ નહીં.
એમ જ કરવું જોઈએ, સમજ્યા? પછી એના ઘરે ભલે રહે અને આપણે તો ચિંતામાંથી મુક્ત થાવી.
હા, મહેશભાઈ જેમ લગ્ન લઈ લીધા એમ આપણે વહેલા લગ્ન લઈ લો એટલે વાત પૂરી.
હા બસ, વેવાય હા પડે કે ના પડે મારે એને કહેવું જ પડશે, બને એટલા વહેલા લગ્ન કરાવવાના છે.
બસ.
એટલે આ ફરવા જવાનું ડીંડક તો બંધ થઈ જાય.
હારું હાલો, હું રોટલા મૂકું.
હારું વહેલા.
હરખું થઈને તો આવીશું, હવે હું હરખું કરીશું? પણ આમ મોડી હું કામ આવી એ મને જવાબ દે.
તમને એટલી ખબર પડવી જોઈએ કે મારે હત્તર બાના કરવા પડે છે અને પાછું મમ્મીને મારે મનાવવા પણ પડે છે, ત્યારે અહીંયા પહોંચાય છે મળવા.
મમ્મીને હું કામ મનાવવા પડે પણ તારે?
હા તો મમ્મી મને કહે કે ભલે કે વેવિશાળ થઈ ગયા છે, પણ એ કે આમ તું ઘડીએ વારે મયડા રાખે ને એ સારું ના કહેવાય.
એટલે કે ખોટું બોલીને આવી તું?
ના, મમ્મી પાસે ખોટું નથી બોલી. મમ્મીને તો મેં કીધું છે કે મમ્મી હું મેળામાં જાઉં છું, પણ પપ્પાને ખોટું બોલવું પડે છે. પપ્પાનો ગુસ્સો ખબર છે આસમાને ચડી જાય.
એ વાત તારી સાચી છે, તો ગુસ્સાવાળા. પણ હું કહું, હવે આપણી છે ને હગાઈ થઈ ગઈ છે, આ થોડાક ટાઈમમાં લગ્ન થઈ થઈ જવાના છે, તો પછી આમ બીવાની કાંઈ જરૂર ન હોય.
હે, બીક તો નથી લાગતી, પણ મારા પપ્પાથી છે ને મને બહુ બીક લાગે છે. આ પપ્પા બહુ ડેન્જર છે.
આ જો આપણા તે કીધું એમ વ્યવહાર થઈ ગયું હોય ને પછી અવારનવાર મળતા રહીને તો એકબીજાના મન મળે, એકબીજાનો સ્વભાવ ખબર પડે. આ તને ખબર છે, આપણે તો ગામડામાં રહીએ છીએ, પણ આ હેરમાં છે ને બધા દર રવિવારે ફરવા જાય.
પણ અહીંયા ગામના લોકોની કેવી નીતિ નિયમ હોય. મેં મમ્મીને એ જ કીધું કે મમ્મી જો મળીએ ને તો એકબીજાને અમે જાણી શકીએ, એકબીજાની પસંદગી જાણી શકીએ, શું ભાવે છે શું નહીં, આ બધું મળીએ ને તો ખબર પડે મમ્મી.
હા, ભાવા ઉપરથી ખબર પડી.
એટલે મેં કીધું હું મળવા જાઉં છું.
આ તને વધારે શું ભાવે?
મને એટલે રસોઈમાં, ફ્રૂટમાં કે જ્યુસમાં?
એ નહીં, આ બધા બહાર ઓલું ખાવા જાય ને નાસ્તા બાસ્તા કરવા એમાં એમ.
એમાં મને તો બધું ભાવે છે.
ઓલું ઓલું પાણીપુરી ભાવે?
પાણીપુરી તો છે ને બધી લેડીઝને ભાવતી જ હોય.
એ તો પૂછવાનું જ નહીં કા, સટાકો જ આવે મોઢામાં ગયા ભેગો.
હા, એ પૂછવાનું કેમ? આ રેકડીએ હું જોઉં છું ને તો જેન્ટ્સે ઊભા હોય છે. આ તો ખાલી કહેવાની વાત છે કે આ લેડીઝને જ પાણીપુરી ભાવે.
એટલે તું કેટલી વાર જા અઠવાડિયામાં ખાવા?
રોજે.
રોજ?
હા, રોજ
એ તો સારું, તમારા ગામમાં પાછું મળે બધું બધું કા?
મળે જ ને, શું કામ ન મળે?
હા, અમારે જો આ નાનું,
જે માણસને ખાવું હોય ને એ બધું મળી જ જાય.
અમારે નાનું એવું ગામડું, અહીં કાંઈ બધું મળતું નથી.
એમ મને એ તો કયો, આ આપણા બાનો સ્વભાવ કેવો છે?
અરે બાનો સ્વભાવની તો હું વાત કરું, સારું તું તે આ વાત પૂછી લીધી, નકર વાતોમાં ને વાતોમાં છે ને મને ઘરની વાત હાવ ભૂલાઈ જ જાય છે. આ બાનો સ્વભાવ છે ને છે બહુ કડક અને છે જૂની રૂઢિના, એટલે જે આપણા લગ્ન થઈ જાય ને પછી તારે થોડુંક ધ્યાન રાખવું પડશે હો.
ધ્યાન મતલબ?
મતલબ એમ કે ભાભી છે ને, હવે મને તો બોલતાય શરમ આવે છે કે આ તમને ઓલું બધું થાય ને પાંચ દિવસ, હા એવું ભાભીને હોય ને તોય બા એને આરામ નથી કરવા દેતા, ખેતરે મોકલે, ઘરના ઘરે રહે તો ઘરના કામે કરાવે છે.
હા હા,
એટલે છે ને આવા મગજના છે. તો તું લગ્ન કરીને આવે તો બા તને બોલશે તો?
એ છે ને બધું મારી ઉપર છોડી દ્યો, એ હું સંભાળી લઈશ, તમારે ટેન્શન નહીં લેવાનું.
હા તો તો વાંધો નહીં. આ તો શું છે કે મારી તો ફરજ છે, આ તે પૂછ્યું એટલે, નકર હું કહેવાનો જ હતો. મારી ફરજમાં આવે કે નહીં? આ બાનો સ્વભાવ છે ને જૂની રૂઢિવાળો છે, કારણ કે બાના હાહુ એટલે કે મારા ગઢામાં હતા ને એ આવા મગજના જ હતા. એટલે બાને શું હોય ખબર કે મારી વહુવારે હું એવું જ કરું.
વારસદાર બદલો પણ હું નહીં લઉં.
હા બદલો કે હા તો સારું, મને ખબર છે તું તો સ્વભાવની બહુ સારી છો.
મારા મમ્મી છે ને બહુ સારા છે, આમ ગુસ્સાવાળા છે પણ મને સાથ પૂરેપૂરો આપે.
ઓલા નાળિયેર જેવા
નહીં હો, પણ મને સાથ પૂરેપૂરો આપે. જો અત્યારે આવીને તો એ માની લીધું.
આપણને હે તો તો સારું.
હમ
આમે તે માં હોય ને, માં એનું હૃદય હોય ને એ ઓલું કહેવાય ને મીણબત્તી જેવું હોય, ઓગળે ને ઓલું મોમ એની જેવું જ હોય.
હમ તો આ તમાર બાનું હૃદય કેમ નથી પીગળતું?
કહું તો શું, જૂની રૂઢિના છે, પાણા જેવા છે, એ કોઈ વાતે પીગળતા નથી. કોઈની તકલીફ છે ને એનાથી જોવાય જ નહીં, અને ગમે એવી તકલીફમાં હોય ને એને કાંઈ ફેર ન પડે.
પથ્થર દિલના એમ ને?
હા પથ્થર દિલના એમ સમજી લે ને તોય હાલે.
હા, એ વાત બરોબર છે. હવે મેળામાં જવાનું છે?
હા, જવાનું જ હોય ને, એટલે તો તને બોલાવી.
આ મેળામાં જવા માટે જ આવી અને તમને મળવા માટે પણ આવી.
તે હું આવું અરે મેળામાં
હાલો ને જઈએ
તો જાવું જ હોય ને અમે, એટલે તો.
પાણીપુરી ખાવા. પેલા
હા, પેલા પાણીપુરી, પછી ઓલું શું કહેવાય, ઓલું રોટલા જેવું કંઈક આવે ઉપર નાખેલું હોય, પીઝા.
પીઝા.
આમ થોડોક તો હું ભણેલો છું, તારી જેટલો નહીં પણ થોડુંક તો ખબર હોય.
હે, પેલા પાણીપુરી ખાઈએ પછી પીઝા ખાવા જઈએ.
એક કામ કરી, અહીંયા બાજુમાં છે ને ઓલું હેર છે ને, કયું રાજુલા, નજીક જ પડે, પાંચ દસ કિલોમીટર થાય તો કલાક થાય.
હમ
અહીંયા ઓલું નવી દુકાન ખુલી છે કંઈક પીઝાની, તો ત્યાં જાઉં, બહુ સારા મળે એમ કે.
કઈ વાંધો નહીં, હાલો જોઈએ કેવા લઈ જાઓ છો તમે મને.
અરે લઈએ છે ને, પૈસા લાવ્યો છું, તું તાર ઉપાધિ કરીમાં, જાય આપણે હાલ.
હાલો હવે.
આ મહિલો ક્યાં ગયો હશે? કોઈ દી ઘરે ન હોય, ભટકતો હશે ક્યાંય. કંઈક
હા, આવી ગયો બા, મને યાદ કર્યો ને હું હાજર. બોલો,
હું યાદ કર્યો ને હાજર. અહીં રેવાય નહીં, મારે તારું કંઈક કામ હોય, કંઈક મગાવવું હોય બજારમાંથી.
હું મંગાવવું હોય તમારે મારી પાસે?
એ બજાર ખૂટી ગઈ છે, સાર દી થયા લીધી નથી, તો જો માથું ભમેશ મારું.
હા, તે તે ઝાપે મળે છે, આગળ લઈ આવી દઉં. પણ હું શું કહું તમને, આ હું છે ને અમારી ઘરવાળીને મળવા ગયો હતો એટલે મોડું છું.
હું કામ ગયો તો?
તો જવું જ પડે ને મળવા.
હું જાવું જ પડે, આ ગામડું છે, કોઈકને ખબર પડશે ને કે ઘરવાળી મળે છે તો આપણી વાતું થાય.
વાતું ન થાય ને, હું મેળે ગયો હતો, ઓલા રાજુલા પાસે મેળો ભરાણો ને ન્યા.
અરે માડી એને લઈને ગયો તો?
અરે ઈ ન્યાથી આવી, એના ગામથી, હું અહીંથી ગયો, ન્યા બે ભેગા થઈ ગયા.
એટલે આ બજારમાં ન મળાય તું એને મેળે લઈને ગયો તો? આપણા ગામના કેટલાય જણે જોયો હશે તને.
કોઈ
અને જોજો આ બધી બાયું મને કેવા આવશે.
કોઈ ભાળે નહીં, ભાળે તો અમારું તો વ્યવહાર થઈ ગયું છે ને લગ્ન થવાના છે, હવે બીક કોની?
કા એ બધી બાયું આંધળી છે? તમે કોઈ આવશે નહીં, કોઈ તને જોયો નહીં હોય, એ હંધાઈ તને ઓળખે છે ને તારી ઘરવાળી નહીં ઓળખે છે.
આ તો ભલે ને ઓળખતા, અંધાઈને ખબર છે કે આવડાના છે ને થોડાક ટાઈમમાં લગ્ન થવાના છે, તો ભલે ને મળતા. આમ છે ને બા, મળીએ ને તો એકબીજાના મન મળે, સ્વભાવની ખબર પડે.
હવે જાને મન મળવા વાળીનો, એ આપણા ગામડામાં હક પણ થાય ને પછી સીધા લગ્ન થાય ને ત્યારે એકબીજાને ભાળે. અને તમે લોકો જો અત્યારથી રખડવા માંડ્યા છો, મન મળવાના થઈ ગયા છે.
આ મળીએ ને તો સારું, સ્વભાવની ખબર પડે, નકર શું ખબર તમારી જેવો સ્વભાવ નીકળ્યો તો.
હા, અને અત્યારે એ તને ઘસકાવતી નહીં હોય એની હું ખાતરી?
એકદમ પ્રેમથી વાત કરે મારી હારે. અને મેં છે ને એ હોતે ને કીધું કે તું લગ્ન કરીને મારી ઘરે આવ્યું ને તો છે ને મારી બાનો સ્વભાવ થોડોક છે ને આ જૂની રૂઢિવાળો છે, બરોબર? એટલે હમ એ કે હું વાંધો નહીં, કે હું બાને છે ને સીધા દૂર કરી દે.
લે, લગન પેલા તે તારી બાયડી પાસે મને વગોવી નાખી. હા, બુદ્ધિ વગરનો છે.
અરે
એ પેલા હારી વાત કરાય, પછી અહીં આવે ત્યારે ભલે ને ખબર પડે.
એવું ન હોય, પહેલેથી કીધેલું હોય ને તો એને ખબર પડે કે કઈ રીતે ઘરમાં રહેવું. નકર આ તમે ભાભી હારે કરો છો એમ મારી બાયડી હારે કરો તો આ તો આ હારું હા તો કરો છો ને.
કા હું કર્યું હું કર્યું તારી ભાભી હારે?
આ રાજ કહેતો હતો મને આ બસાડાને હું ઓલા પાંચ દી હોય, મને તો તમે સામે બેઠા એટલે નહીં બોલું.
હા, તે ઈ ધર્મમાં હોય એમાં શું છે?
હા એ આ તોય તમે એને કામ કરાવો છો, વાડીએ મેકલો છો. હવે આવો ટેમ હોય તો બાયુને કરડી દુખતી હોય, ટાંટિયા દુખતા હોય, બસાડીને આરામ કરવાનો હોય.
એલા, કા મને જુવાની જ નહીં આવી હોય? હું નહીં ધર્મમાં થતી હોઉં? અમને હંધુય દુખતું તું, પણ કોઈ દિવસે ને આવું ની આમે અમારે કહેવાતું નહોતું કે આ દુખેસ ને ઓલું દુખેસ ને. જાવું જ પડતું ખેતરે ને ઘરના બધાય વૈતરા કરવા પડતા.
પણ બા એ સમયે છે ને તમારા જમાનામાં હારા ખોરાક હતા ને અટાણે બધા હાઇબ્રિડ થઈ ગયા. જોવો તો ખરા, સાંજે એવડું રીંગણું હોય, ઇન્જેક્શનમાં સવારે એવડું થઈ જાય. હવે એવા ખોરાક ખાઈ ખાઈને આ સોડિયું મોટિયું થઈ હોય, એને કહ ક્યાંથી હોય પિંડમાં?
એલા, તારી બાયડી ગામડામાં જ મોટી થઈ છે ને, એણે મારા વાળો જ ખોરાક ખાધો હોય, એટલે તું ખોરાકની વાત ન કરતો. હા, શહેરમાંથી આવી હોય તો એમ કહેવાય કે ભાઈ આવું આવું ખાઈને આવી છે. ગામડામાં ને ગામડામાં જ મોટા થયા હોય એમાં જમાનો હું ને જૂનો સમય હું.
અરે ગામડામાં રહ્યા હોય એનો મતલબ એવો નથી. મારી ઘરવાળી ભલે ગામડામાં મોટી થઈ, પણ સુખ સાહેબી છે એની ઘરે, જે માંગે ને હાજર કરી દે. અને એ છે ને રાજુલા જેવી સિટીમાં રહે છે, બરોબર? તે કે ગામડું ન કહેવાય, પેલા ગામડું હતું, હવે તો છે ને અઢાર ગામના હટાણા થાય છે ત્યાં.
તો એલા, અક્કલના અઠ્ઠા, ભલે ને રાજુલામાં રહેતી હોય પણ ખોરાક તો અહીંનો જ ખાતી હોય ને, ઘી તેલ તો અહીંથી જ આવતા હોય કે નહીં? બુદ્ધિ વગરનો.
એ ઘી પેલા ચોખા આવતા, અટાણે બાફેલ બટેકા નાખી દે, પાંચસો ગ્રામ તો બાફેલ બટેકા હોય માલપા.
તો એક કામ કર, તું તેલનો ધંધો મંડ કરવા અને ઘીનો ધંધો મંડ કરવા, જો પછી તારા એકના દ થાઈશ કે નહીં.
બા તમને હાસું કહું છું, આ તમે અમારા બે ભાઈઓને ભલે ગમે એમ મોટા કર્યા, ગમે એમ બોલો હાલે, આ ભાભી છે ને એને આગળ પાછળ કોઈ નથી એટલે બિચારા સહન કરે છે. પણ આ મારી આવનારી બાઈ છે ને એને સુખ સાહેબી છે ઘરે, જો એની હારે તમે આવું વર્તન કરશો ને તો છે ને એક દી અહીં ટકશે નહીં.
તો એવી સુખ સાહેબી વાળી આપણે ત્યાં જોતી નથી જે આપણા ઘરના નિયમ પ્રમાણે ન રહેતી હોય.
પણ આ તમે જ ગોચ્યું ને તમે જ વ્યવહાર કરાવ્યું છે.
હા, તો એને આપણા ઘર પ્રમાણે રહેવું જ પડશે. અને જો જરાય ઉપાડો લીધો છે ને તો એની ખેર નથી.
આ તો સારું છે કે ભાઈ મારા બાપા અને આ છે ને મારી વહુ એના દાદા બેયને સંબંધ સારો હતો, તે બે વ્યવહાર કરાવી દીધું. નકર એને ખબર પડે, પહેલેથી ખબર જ હોય ને કે તમારો સ્વભાવ આવો તો ન જ થવા દે.
બસ, તો બધાને બધાની ખબર જ હોય કે કોણ ક્યાં છે ને કેવો સ્વભાવ છે. એટલે હવે છે ને તું ઈ મારી પાસે કાંઈ નાટક ન કરતો. જા તારા કામે લાગ ને મને બેવા દે શાંતિથી.
પણ હું શું કહું, એ હો વાતની એક વાત બા, તમે તમારો સ્વભાવ સુધારો બસ, મને બીજું કાંઈ ખબર ન પડે.
એ તારી બાયડીએ સુધરવું પડશે. હવે જાતી જિંદગી મારો સ્વભાવ ન સુધરે.
પણ હવે ધ્યાન દેવામાં મેં ક્યાં ના પાડી? હું ધ્યાન દેવાનું છે?
હા, આપણી આખી શેરીમાં બધાને ખબર છે, પણ તમે તો ઘડીક અહીંયા હોય, ઘડીક સુરત હોય, કાંઈ નક્કી જ ન હોય.
પેલા ધંધો જ કરવો કે નહીં?
પણ
તું વાત કહેશું
ધંધો કરવાની વાત નથી, પણ હું તમને એમ કહું, કોકનું દુઃખ એ આપણું દુઃખ કહેવાય કે નહીં? હે, તો હજી તમને કાંઈ ખબર જ નથી?
સો ટકા કહેવાય.
ખબર છે એ કયો મને.
પણ હે નહીં, કાંઈક વાત કરી તો ખબર પડે ને ભાઈ.
અરે હું આ ભારતીબાની વાત કરું છું, સમજો મારી મારી વાત સાંભળો તમે.
તો હું
એની વહુને છે ને એ નકરી હેરાન જ કરે છે, કોને ખબર એ એની ઉંમર કેવડી થઈ તો એનો સ્વભાવ તો એ સુધારતી જ નથી.
તો એમાં આપણે શું કરી ગયું? હું શું કરી શકું એ કયો ને?
હવે તમે ભણેલા ગણેલા છો, જુઓ કે હું સમજાવવા જાઉં તો એ બરોબર ન લાગે, બરોબર, પણ તમારે એને નથી સમજાવવાના, તમારે આ ભારતીબાન નથી સમજાવવાના.
તો મારે કરવાનું શું? મારે ભારતીબાને નથી સમજાવવાના. અને હું ભણેલો ગણેલો છું એટલે એનો મતલબ એવો છે કે ભારતીબા હું જાઉં ભણેલા ગણેલા સમજાવે તો સમજી જાય અને અભણ સમજાવે તો ન સમજે, એવું હોય? એના મગજમાં સર્કિટ ફિટ થઈ ગઈ હોય ને ભાઈ, એને ગમે એ સમજાવે ને તો એ ન સમજે માણા.
એવું ન હોય. એક મિનિટ, એને તો ગમે એ સમજાવે, એ સમજે એમ જ નથી.
તો પછી મને શું કામ કહો છો સમજાવવા જવાનું?
એ વાત હાચી, પણ હું શું કહું, એના છોકરાને વ્યવહાર થઈ ગયું છે, તમને ખબર છે ને? હે, અને એની વહુય રૂપાળી છે હો, એ અહીંયા આવીને હેરાન જ થાય, કારણ કે જો એ પૈસાવાળાની છોકરી છે તો એના શોખ તો એ પૂરા કરે કે નહીં, સારા કપડાં પહેરે, હે, તો એ અહીંયા આવશે તો મને નથી લાગતું કે એ સુખી રહે.
હા, એ તો આખા ગામને ખબર છે. એ કાંઈ કરું, પણ તમે શું કામ દુઃખી થાવ છો?
પણ દુઃખી જ થાવ ને, બીજાને દુઃખી જોઈને જો આપણે દુઃખી ન થાવી ને તો આપણે માણસ જ ન કહેવાય, મને એટલે ખબર પડે.
બધું હાંકી મૂક્યું તમે દુઃખી થવાનું. આ બીજાના ઓલામાં શું કામ ડબચ્ચું મારો છો ને એ જ ખબર નથી પડતી.
કોકનું દુઃખ ઓછું થાય કે હાવ વયું જાય, તમને હું વાંધો છે?
એટલે ભાઈ વાંધો તો કાંઈ નથી, પણ તમારથી જાય એમ છે, ઓછું થાય એમ છે દુઃખ?
હે, હા, મારથી થાય એમ છે.
એ ભારતી ડોશી ખબર જ છે કે હેરાન કરે જ છે અને એને સમજાવવા સમજે એમ જ નથી, તો તમારથી કઈ રીતે ઓછું થાય?
જો હવે હું તમને કહું છું, તમારે છે ને આ મહેન્દ્રભાઈ હાહરાને ઘરે જવાનું છે, ત્યાં બધું કહેવાનું છે, એટલે બધું રેડી
એટલે હું મારે કહેવાનું બધું
કે તમારી દીકરીને વ્યવહાર ત્યાં કર્યું છે, પણ એ એના હાહુનો સ્વભાવની તમને ખબર છે.
એમની ભારતી બેન હારે, ભારતી ડોશી હારે કાંઈ વાંધો છે તમારે જૂનો?
હા હા, અરે પણ મારે એને યારે કાંઈ વાંધો નથી.
એટલે એનું વ્યવહાર તોડાવવા જવાનું છે મારે?
આ માણસ તમે કેમ સમજતા નથી?
એટલે એટલે તમારું એવું કેવું છે કે હું ત્યાં જઈને એનું વ્યવહાર તોડાવું, તમારે હારા ને હારું રહેવું છે અને મને ભૂંડો કરવો છે.
એલા એલા ભાઈ એમ નથી, તમે માણસ છો કે હવે તમે હોશિયાર છો ને તમે હજી મારી વાત નથી સમજ્યા. હું તમને એમ કહું છું, આ બધી વાત રહી, યા મહેન્દ્રભાઈ છે એને હારાને તમે કરો તો તમને શું વાંધો છે?
હા હા, એટલે હું શું વાત કરું, ભારતીબેન બહુ ગોલા છે અને તમે વ્યવહાર તોડી નાખો એમ, તો આ મારે વ્યવહાર તોડવાનું કામ મારે કરવાનું છે એમ તમારે કહેવાનું.
હા હા હા, તમારે કરવાનું. હા,
તો આમાં તમને શું ફાયદો થયો?
મારે ફાયદો થાય, કોકના આત્માના છે ને આપણને આશીર્વાદ મળે. તમને તો ડબલ મળશે, કારણ કે તમારે જવાનું.
એમને હું એ વ્યવહાર તોડાવી નાખી તો મહેન્દ્રભાઈ હું વાંઢો રહે, ત્યાં હું બીજી દીકરી નહીં આવે તો એ હેરાન નહીં થાય?
હે, બીજી દીક એ વાત એની જેવું ભટકાય તો વાંધો નહીં, પણ આ છે ને આ ઈ ભાઈ જે આ તમે શું કામ આગળનું વિચારો છો?
એટલે
અત્યારે છે એનું કરો ને.
પણ તમે એટલે મારે શું કરવાનું? મારે જઈને એને વ્યવહાર, મારે એમ કેવું કે તમે વ્યવહાર તોડી નાખો સોચા છો તે.
જો ના, એ તોડી નાખવા નથી કહેવાનું. એને કઈ તમે પેલા બધાને પૂછ્યું છે એ ડોહી કેવી છે, હે એનો સ્વભાવ હાવ આવો છે. જો આ એક દીકરાના લગ્ન થઈ ગયા છે, એને દરરોજ હેરાન કરે છે, એને દરરોજ છે ને સાડા ચાર વાગે ઉઠાડે છે, અને એકવાર ફળિયું વાળી નાખ્યું હોય ને તોય દસ વાર વળાવે છે, જરીક પાંદડું પડ્યું હોય ને તોય હાવણી હાથમાં લેવરાવે છે.
હા,
આવું બધું તમારે કહેવાની જરૂર છે.
એ વાત તમારી હાસી, એમ તો એ વાત તારી હાસી છે, પણ હવે તું યાર મને ક્યાં મોકલશો?
હા,
તો તો તું જ જઈને કે ને.
પણ મારે નથી જવું એટલે ભાઈ મને રહેવા દો ને. તમે તો અહીંયા થોડાક દિવસ હોય, કદાચ ખબર વાહેથી પડી જાય કોણ કહેવાય ગયું, પણ તમે ત્યાં વધારે રહેતા હોય, તમે સુરત વહી ગયા હોય તો એટલે મારે પાછું અહીંના પડ્યું રહેવાનું હોય. એટલે
એટલે આમે તું ભારતીબેનની પાસે રહેશો એટલે બીતોય હશો ને એનાથી કા?
હાશીને મને બહુ બીક લાગે. હું એને એ આમથી હાલ્યા આવતા હોય ને.
તો કાંઈ નહીં, જો હું મારી રીતે હું એના હારા છે ને એને હું ઓળખું છું નરેશભાઈને સારી રીતે.
હા તો
હા, સારી રીતે ઓળખું છું. એટલે હું નરેશભાઈને કહે કે ભાઈ આ તમારી વાત આમ તો હાસી છે, ખોટી આપણે ઓળખી છે એની દીકરીને હું કામ હેરાન કરવી?
બસ, તો અત્યાર સુધી તમે મારી હારે માથાકૂટ કામ કરી નહીં, મને જવાબ આપો.
પણ એમ નહીં, હું જોતો તો તારે કાંઈ વાંધો છે એટલે તું આ કરે છો કે તું ખરેખર
લે મા એમ નહીં, મારે છે ને પાણી વાળવા અત્યારે જવાનું છે, પછી લાઈટ વહી જાહે.
મને હું છું કે બાજુમાં રહેશો ને એટલે કંઈક વાંધો આવ્યો હશે એટલે આ બધું તારા મનમાં હશે કે આ તૂટી રહે સારું.
મારે કાંઈ વાંધો નથી, આપ મારે બધા યારે સારું જ છે બધા યારે, બસ આ વાતનું મને દુઃખ છે, સમજ્યા?
પણ એવું હા તો કાંઈ વાંધો નહીં, હું નરેશભાઈને મળી લઉં ને આગળ જ હું જવાનો છું એ બાજુ, એટલે આજ જ એ ફેસલો પત કરી દઉં.
હા બસ,
અને પણ એ નરેશભાઈ માને એવો માણા નથી હો એ.
નો માને થોડુંક જરીક ખોટું બોલવું પડે ને. ગીતામાં આવું લખ્યું, કોકનું સારું થતું હોય, કોકનું સારું થતું હોય તો ખોટું બોલવામાં કાંઈ વાંધો નથી.
પણ એ પણ મેં પેલા કીધું મગજમાં સર્કિટું ફિટ કેવી છે ને એ આમાં એવા છે, એ મને ખબર છે એ માનશે નહીં, પણ હું હવે આ ટ્રાય કરું એકવાર.
પણ એમાં આવું જ ખબર મને લાગ્યું એ આ વર્ષે મળશે, વલા વર્ષે મળશે, પણ કેટલા દસ વર્ષ તો એમણામ નીકળી ગયા, જાતા જ નથી, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, હાલો હાલ હું મળી લઉં.
હા હાલો, પાણી વાળવાનું, હાલો ને તમે એક કેરો સંભાળજો ને.
સારું, બીજું કાંઈ કામ જોયું? બસ ને, જોયું ને આ દોસ્તાર છે એટલે ગમે એમ કા.
હે ના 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 હાલો હું જાઉં, હું તો રમત કરતો, તમે પણ જવાનું ભૂલતા નહીં હો.
હા સારું, હાલો. હા હા હું જઈ આવે ભાઈ.
હા હાલો સીતારામ.
હા સીતારામ.